નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોર અને દોસ્તો ગુજરાતી કલાકાર રાકેશ બારોટને તો તમે જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો તમે આ વિડીયોમાં રાકેશ બારોટ અને વિક્રમ ઠાકોરને જોઈ રહ્યા છો. દોસ્તો, આ વીડિયો જે છે તે હાલમાં જે કલાકારનો વિવાદ ચાલી રહ્યો છે તેના પહેલાંનો પ્રોગ્રામ છે અને દોસ્તો આ બંને કલાકારો એક લાઈવ પ્રોગ્રામમાં સાથે જોવા મળ્યા હતા. ત્યારે દોસ્તો તમે આ બંને કલાકારની મિત્રતા જોઈ શકો છો. ત્યારે દોસ્તો આ લાઈવ પ્રોગ્રામમાં રાકેશ બારોટે વિક્રમ ઠાકોર વિશે શું કહ્યું હતું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો તમને પણ આ બંને કલાકારની મિત્રતા કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો આ વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો. અને દોસ્તો ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં રાકેશ બારોટે વિક્રમ ઠાકોર વિશે શું કહ્યું.
મિત્રો, આમ તો વિક્રમ ઠાકોર એટલે આપણે કંઈ એમના વિશે ઓળખાણ આપવાની જરૂર છે જ નહીં, પણ એવું કહેવાય કે એક સમયે ગુજરાતી ઇન્ડસ્ટ્રી, રાજુભાઈ, ખાડે ગઈ હતી એમ કહી શકાય. એ વખતે એ ઇન્ડસ્ટ્રી ઊભી કરી હોય, હું જાહેરમાં કહું છું, એ ટોટલ છે વિક્રમ ઠાકોરને જાય છે. જોરદાર તાળીના ગડગડાટથી વધાવશો.